ગઈકાલે Junagadh ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રવિ રસિકભાઈ ગોયલ નામનો વ્યક્તિ કેશોદમાં પોતે શેરબજારમાં એક્સપર્ટ ના હોવા છતાં શેરબજારનો એક્સપર્ટ છે તેવું જણાવી અને ભારતના જુદા જુદા રાજ્યના નાગરિકોના ડીમેટ એકાઉન્ટની વિગતો મેળવી તેમને કોલિંગ કરી અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકોને શેરબજારમાં ફાયદો કરાવી આપશે તેવું કંઈ ઠગાઈ અને વિશ્વાસઘાત કરવાના ઈરાદે તેમની પાસેથી ચાર્જ વસૂલ કરતો હોય. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમને ત્યાં પંચો સાથે જઈ પૂછપરછ કરતા તેમની કોઈ પેઢી કે વ્યક્તિગત રીતે સેબીમાં કોઈપણ પ્રકારનું રજીસ્ટ્રેશન કરાવેલું ના હોય, માત્ર ને માત્ર મારુતિ કેપિટલ કરી અને WhatsApp ગ્રુપ બનાવેલું, જેમાં બધાને એડ કરીને પોતે ટિપ્સ આપતો અને તેમની પાસેથી ચાર્જ વસૂલ કરતો હોય, જેને આધારે છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. છેલ્લા દોઢ વર્ષથી આ પ્રકારની પ્રવૃત્તિ કરતો હતો, જેના અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ હાલ જણાય આવેલો નથી. આગળની તપાસ Junagadh ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.